સિન્નર તાલુકાના પુનિયાદ ગામે ગ્રીન પુનિયાદ ટીમના યુવાનો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી ગામના તળાવની પાડ પર વિવિધ વૃક્ષોનો ઉછેર કરાયો છે જે અંતર્ગત આજ રોજ સતત ચોથા વર્ષે વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરાયો હતો આ પ્રસંગે કોસ્મો એગ્નિટેક મકરપુરા જીઆઈડીસીથી આવી પહોંચેલી ટીમે ગ્રીન પુનિયા ટીમ દ્વારા છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કરાયેલા કામને નિહાળી ગ્રીન પુન્યા ટીમના કાર્યને બિરદાવી અભિનંદન આપ્યા હતા અને કોસ્મોએગ્નેટિક બેનર હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના વૃક્ષોના છોડનું રોપણ કર્યું હતું ત્યારે ગ્રીન પુનિયા ટીમના મુખ્ય આયોજક પ્રવીણ પટેલે કોસ્મોએગ્નેટિક અને ગ્રીન પુનિયા ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો ઉલ્લેખનીય છે કે શનિવારે જીઆઈડીસી મકરપુરાથી આવી પહોંચેલી કોસ્મોએગ્નેટિક એગ્નેટિકની ટીમે ગ્રીન પુનિયા ટીમના કાર્યને બિરદાવી તેઓના આ કાર્યમાં આર્થિક સહયોગ આપી સહભાગી બની ખુશી વ્યક્ત કરી હતી અમારી આ ગ્રીન પુનિયા ગ્રુપ દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલે છે અમે દર વર્ષે એક એક પારનું નવું આયોજન કરીએ છીએ ત્રણ વર્ષથી ત્રણ પાર કમ્પ્લીટ કરી છે આ ચોથા વર્ષની અમે આ કાર્ય કર્યું છે કોસ્મોસ કંપની બરોડા તરફથી આ કાર્યમાં સહકાર આપ્યો છે તેમજ અમારા ગ્રીન પુનિયાના બધા સભ્યો ખૂબ મહેનત કરે છે અને લગભગ અમારું જે આ કાર્ય છે સો ટકા સંપૂર્ણ સક્સેસ છે સર્વ ગ્રીન પુન્યા સભ્યો તેમજ કોસ્મોસ કંપનીના સર્વે સભ્યોનો આ કાર્ય બદલ ખૂબ ખૂબ આભાર રિપોર્ટર મેહુલ પટેલ સિનો